નમસ્કાર ધોરણ નવના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું વિજ્ઞાન વિષયનું પ્રકરણ નંબર બે, આપણી આસપાસના દ્રવ્ય શુદ્ધ છે કે કેમ, તેનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. આપણે આ સિરીઝની અંદર તમામે તમામ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન જોવાના છીએ અને એની લિંક નીચે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશું, ત્યાંથી તમે મેળવી શકો છો. આ સ્વાધ્યાયના સોલ્યુશન દરેકે દરેક પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે. પ્રશ્ન પહેલો છે, નીચેના પદાર્થોનું અલગીકરણ કરવા માટે તમે કઈ અલગીકરણ પદ્ધતિનો ઉપયોગ કરશો? તો જો પહેલું છે સોડિયમ ક્લોરાઇડ એટલે મીઠું, અને સોડિયમ ક્લોરાઇડના પાણીમાં બનાવેલા દ્રાવણમાંથી તમારે સોડિયમ ક્લોરાઇડને અલગ કરવાનું છે. તો એને તમે કઈ રીતે અલગ કરી શકો? તો આપણી પાસે એક પ્રોસેસ છે બાષ્પીભવન. તમે એક બાષ્પશીલ વાટકી લઈ અને એમની અંદર તમે આવું મીઠાનું પાણી રાખશો અને એને સૂર્યપ્રકાશમાં મૂકશો તો સૂર્યપ્રકાશના કારણે પાણીનું બાષ્પીભવન થશે, પણ N A C L એટલે કે નમક જે છે એ તે તમને વાટકીમાં મળી જશે. બીજું છે એમોનિયમ ક્લોરાઇડને સોડિયમ ક્લોરાઇડ અને એમોનિયમ ક્લોરાઇડના મિશ્રણમાંથી તમારે અલગ કરવાનું છે. તો હવે એમોનિયમ ક્લોરાઇડ છે ને એ ઉર્ધ્વપાતી પદાર્થ છે, પણ સોડિયમ ક્લોરાઇડ છે એ ઉર્ધ્વપાતી પદાર્થ નથી, તો તમે એને ઉર્ધ્વપાતન પદ્ધતિથી અલગ કરી શકો છો. છઠ્ઠો પ્રશ્ન છે, ધાતુના નાના કણોને મોટરકારના એન્જિન ઓઇલમાંથી આપણે અલગ કરવા હોય તો તો જુઓ, આ એક છે મોટરકારનું એન્જિન ઓઇલ એ પ્રવાહી છે, જ્યારે ધાતુના કણ છે એ ઘન પદાર્થ છે. તો પ્રવાહીમાંથી ઘનને અલગ કરવા માટે આપણી પાસે કઈ પદ્ધતિ છે? ગાળણ પદ્ધતિ. ત્યાર પછી છે જુદા જુદા રંગીન કણોને ફૂલની પાંદડીઓના અર્કમાંથી અલગ કરવું હોય તો આપણી પાસે એક પદ્ધતિ છે ક્રોમેટોગ્રાફી. આ ક્રોમેટોગ્રાફી કેવું છે કે એક પ્રવાહીમાં તમારે જે રીતે ચાની અંદર બિસ્કિટને તમે ડૂબાડો છો એવું એક કાગળ છે, એને તમારે આવી રંગીન શાહીમાં જ્યારે તમે ડૂબાડો ત્યારે અલગ અલગ રંગની શાહી આ કાગળમાં ઉપર ચડે છે, જેને કહેવાય ક્રોમેટોગ્રાફી. માખણને તમારે દહીંમાંથી અલગ કરવું હોય તો સેન્ટ્રીફ્યુગેશન નામની પદ્ધતિ, જેને ગુજરાતીમાં કેન્દ્રત્યાગી બળની પદ્ધતિ કહેવામાં આવે છે. આવી જ રીતના તમે દૂધમાંથી ફેટ પણ અલગ કરી શકો છો. તેલને પાણીમાંથી અલગ કરવું હોય તો ભિન્નકારી ગરણી અથવા તો પૃથ્થકરણ ગરણીનો ઉપયોગ તમે કરી શકો છો. પૃથ્થકરણ ગરણીની અંદર કેવું હશે તો કે એક સરસ મજાની ગરણી હશે, એમની અંદર તમે જેની ઘનતા અલગ અલગ હોય એ ઘનતા અલગ અલગવાળા બે પ્રવાહીઓને ભરશો તો આપણને સૌને ખબર છે કે પાણી પર તેલ તરે છે. આ પાણી પર જે તેલ તરે છે ને અહીંયા નીચે એક શું હશે? વાલ્વ હશે, એક વાલ્વ આપેલો હશે અને આ વાલ્વમાંથી પાણી અહીંયા બીકરમાં જમા થશે. તો પહેલાં તમે વાલ્વ ખુલ્લો કરો તો પાણી ક્યાં જમા થશે? બીકરમાં. અને પછી જેવું પાણી ખતમ થાય એટલે કેનો વારો આવશે? તેલનો. એટલે તમે બીકર બદલી નાખો એટલે બીજા બીકરમાં શું જમા થઈ જશે? તેલ. આવી જ રીતના પૃથ્થકરણ ગરણીનો આપણે દરિયામાં ઢોળાયેલા તેલને પણ સ્વચ્છ કરવા માટે ઉપયોગ કરીએ છીએ, પણ એ રોબોટિક્સ હોય છે, જે તમે યુટ્યુબ પર પણ જોઈ શકો છો. ત્યાર પછી જી છે ચાની પત્તીને પીવા માટે બનાવેલ ચામાંથી અલગ. તો ચા તો ઘણા બધા બહેનો અને ભાઈઓએ બનાવી જ હશે. તો ચામાંથી આપણે પત્તીને કઈ રીતે દૂર કરીએ છીએ? ગરણી મારફતે, અને એને શું કહેવાય? ગાળણ પદ્ધતિ. રેતીમાંથી લોખંડની ટાંકણીઓને અલગ કરવી હોય તો શું કરાય? તો રેતી છે એમાંથી લોખંડની ટાંકણીને દૂર કરવી હોય તો લોખંડ છે એ ચુંબક સાથે ચોંટી જાય છે, તો આપણે ચુંબકીય અલગીકરણ પદ્ધતિનો ઉપયોગ કરી શકીએ. ઘઉંના દાણાને ભૂસા એટલે કે છોતરામાંથી આપણે અલગ કરવા હોય તો જે રીતે આપણે સિંગમાંથી એના ફોતરા અલગ કરીએ છીએ તેવી જ રીતના અહીંયા પણ તમે એના છોતરા અલગ કરી શકો. કઈ પદ્ધતિ? ઉપણવાની પદ્ધતિથી. અને એના માટે આપણે ઓપનેર નામના ઉપકરણનો ઉપયોગ કરી શકીએ. માટી કાદવના બારીક કણોને પાણીમાં નિલંબિત માટીના કણોમાંથી અલગ કરવા હોય તો નિતારણ અથવા ગાળણ પદ્ધતિ. તો નિતારણ પદ્ધતિ શું? તો કે જે ડોળું કાદવવાળું પાણી છે એને એક બીકરની અંદર થોડા સમય માટે કોઈ પણ જાતની ખલેલ વગર રહેવા દો, તો થોડા સમય પછી માટી ક્યાં બેસી જશે? તળિયે. અને પાણી ક્યાં આવી જશે? ઉપર. આ જે પદ્ધતિ છે એને કહેવાય નિતારણ પદ્ધતિ. પછી એનું ગાળણ કરી લો એટલે તમને માટી અને પાણી બંને અલગ મળશે. પ્રશ્ન બીજો છે, ચા બનાવવા માટે તમે કયા કયા પગલાં લેશો? દ્રાવણ, દ્રાવક, દ્રાવ્ય, ઓગળવું, સુદ્રાવ્ય, અદ્રાવ્ય, ગાળણ, અવક્ષેપણ જેવા શબ્દોનો ઉપયોગ કરવાનો છે. તો એક પાત્રમાં દ્રાવક તરીકે પાણી લઈ તેને ગરમ કરો. ખાંડને દ્રાવ્ય તરીકે લઈ પાણીમાં ઉમેરો અને ખાંડ સંપૂર્ણ ઓગળે નહીં ત્યાં સુધી ગરમ કરો. આથી ખાંડ અને પાણીનું દ્રાવણ તૈયાર થશે. ખાંડ સંપૂર્ણપણે પાણીમાં ઓગળી જાય છે. આશરે અડધી ચમચી જેટલી ચાની ભૂકી ઉમેરો, જે પાણી દ્રાવકમાં અદ્રાવ્ય છે. પાત્રમાંના દ્રાવકને ઉકાળો, તેમાં દૂધ ઉમેરી ફરી ગરમ કરો. અહીં દૂધ એ દ્રાવકમાં સુદ્રાવ્ય થાય છે. ગળણી વડે દ્રાવકને ગાળો. ગળણીમાં અદ્રાવ્ય અવક્ષેપ રહેશે, જ્યારે કપમાં ગાળણ ચા તૈયાર થશે. ત્રીજું છે, પ્રજ્ઞા ચાર જુદા જુદા પદાર્થોની જુદા જુદા તાપમાને દ્રાવ્યતા ચકાસે છે અને નીચે દર્શાવેલા આંકડા એકત્ર કરે છે. સો ગ્રામ પાણીમાં દ્રાવ્ય થયેલા પદાર્થોનું વજન કે જે દ્રાવણને સંતૃપ્ત બનાવવા માટે પર્યાપ્ત છે તે નીચે દર્શાવેલ કોષ્ટકમાં આપેલું છે.
જુઓ, તાપમાન કેલ્વિનમાં આપેલું છે બસો ત્યાસી, બસો ત્રાણું, ત્રણસો તેર, ત્રણસો તેત્રીસ અને ત્રણસો ત્રેપન. દ્રાવ્યતાની વાત કરીએ ને ઓગળેલા પદાર્થો, પહેલો છે પોટેશિયમ નાઇટ્રેટ, બીજો છે સોડિયમ ક્લોરાઇડ, પછી છે પોટેશિયમ ક્લોરાઇડ અને પછી છે એમોનિયમ ક્લોરાઇડ. હવે બસો ને અલગ અલગ બસો ત્યાસી, ત્રાણું, ત્રણસો તેર, ત્રણસો તેત્રીસ અને ત્રેપન, આ બધામાં અલગ અલગ દ્રાવ્યતા છે. તો પહેલો પ્રશ્ન એવો છે કે ત્રણસો તેર કેલ્વિન તાપમાને પચાસ ગ્રામ પાણીમાં પોટેશિયમ નાઇટ્રેટનું સંતૃપ્ત દ્રાવણ બનાવવા માટે પોટેશિયમ નાઇટ્રેટનું કેટલું દળ જોઈએ? તો જુઓ, ત્રણસો તોતેર સોરી ત્રણસો તેર કેલ્વિન તાપમાને સો ગ્રામ પાણીમાં પોટેશિયમ નાઇટ્રેટનું સંતૃપ્ત દ્રાવણ બનાવવા માટે જરૂરી પોટેશિયમ નાઇટ્રેટનું વજન છે બાસઠ ગ્રામ. કેટલા ગ્રામ છે? બાસઠ ગ્રામ. જો અહીંયા આપેલું છે બાસઠ ગ્રામ છે. તો પચાસ ગ્રામ પાણીમાં જરૂરી જોઈતું હોય તો આપણે એનું અડધું કરવું પડે. શું કરવું પડે? અડધું. તો બાસઠ ગુણ્યા પચાસના છેદમાં સો કરીએ તો આપણને જવાબ કેટલો મળશે? એકત્રીસ ગ્રામ. આમ પણ તમે કરી શકો કે જો સો ગ્રામે બાસઠ જોઈતું હોય તો પચાસ ગ્રામ એટલે સોના અડધા થયા, તો પચાસ ગ્રામે કેટલું જોઈએ? તો આને ભાગ્યા બે કરી નાખીએ એટલે આપણને જવાબ કેટલો મળી જાય? એકત્રીસ ગ્રામ. એવી જ રીતના છે પ્રજ્ઞા ત્રણસો ને ત્રેપન કેલ્વિન તાપમાને પોટેશિયમ ક્લોરાઇડનું સંતૃપ્ત દ્રાવણ બનાવે છે અને તેને ઓરડાના તાપમાને ઠંડુ પાડવા માટે મૂકે છે. જેમ દ્રાવણ ઠંડુ પડતું જાય છે તેમ તેનું અવલોકન શું થશે સમજાવો. તો દ્રાવણ જેમ ઠંડુ પડતા પોટેશિયમ નાઇટ્રેટના સ્ફટિક આપણને મળે છે. ત્યાર પછી સી છે બસો અને ત્રાણું કેલ્વિન તાપમાને દર્શાવેલ દરેક ક્ષારની દ્રાવ્યતા શોધો. આ જ તાપમાને કયા ક્ષારની દ્રાવ્યતા સૌથી વધુ હશે? તો બસો ત્રાણું કેલ્વિન તાપમાને દરેક ક્ષારની દ્રાવ્યતા નીચે છે. પોટેશિયમ કેટલો દ્રાવ્ય થશે? બત્રીસ, સોડિયમ ક્લોરાઇડ છત્રીસ, પોટેશ પોટેશિયમ ક્લોરાઇડ પાંત્રીસ અને એમોનિયમ ક્લોરાઇડ છે એ સાડત્રીસ ગ્રામ. તો બસો અને ત્રાણું કેલ્વિન તાપમાને એમોનિયમ ક્લોરાઇડની દ્રાવ્યતા સૌથી વધુ છે, એ આપણને આ કોષ્ટકમાંથી જ જોવા મળી જશે. કેટલા કીધા? તો બસો અને ત્રાણું કેલ્વિન કીધા. તો આ બધી સાંદ્રતાઓ દ્રાવ્યતા આવશે. જુઓ, ડી છે ક્ષારની દ્રાવ્યતા પર તાપમાનના ફેરફારની સી અસર થશે? તો જેમ તાપમાન વધે તેમ તેમ દ્રાવ્યતામાં વધારો થાય છે. ચોથું, નીચેના શબ્દો ઉદાહરણ સહિત સમજાવવાનું છે. સંતૃપ્ત દ્રાવણ, તો નિયત તાપમાને દ્રાવણની જેટલી ક્ષમતા હોય તેટલા જ પ્રમાણમાં દ્રાવ્ય ઓગળે તો તેને સંતૃપ્ત દ્રાવણ કહેવામાં આવે છે. દાખલા તરીકે મીઠાનું સંતૃપ્ત દ્રાવણ. જેમ કે આપણે સો એમએલ પાણી લીધેલું છે અને એમાં બે ચમચી નમક ઓગળે એનાથી ઓછું નહીં કે એનાથી વધુ નહીં, તો એને સંતૃપ્ત દ્રાવણ કહેવામાં આવે છે. શુદ્ધ પદાર્થ કોને કહેવાય? તો કે એક જ પ્રકારના કણોના બનેલા પદાર્થને શુદ્ધ પદાર્થ કહેવામાં આવે છે. જેમ કે સોનું છે, ચાંદી છે, પોટેશિયમ છે, સોડિયમ છે, એલ્યુમિનિયમ છે, નાઇટ્રોજન છે, ઓક્સિજન છે, આ બધા જે છે એને શુદ્ધ પદાર્થ તમે કહી શકો, પણ એમાં કોઈ બીજું અન્ય સંયોજન કે મિશ્રણ હોવું જોઈએ નહીં. કલીલ કોને કહેવાય? તો જે વિષમાંગ પ્રણાલીમાં દ્રાવ્ય પદાર્થ વિક્ષેપિત કલા અને દ્રાવકમાં વિક્ષેપિત માધ્યમમાં વિક્ષેપિત અવસ્થામાં મળે તો આવા દ્રાવણને કલીલ દ્રાવણ સોલ કહેવામાં આવે છે. જેમ કે દૂધ, ચીઝ, ધુમાડો, વાદળ વગેરે. જે આપણે પેલું ઇમલ્સન ને એરોસોલ ને આ બધું જોયું હતું ને કોષ્ટકમાં, તે બધી વસ્તુ. નિલંબન કોને કહેવાય? તો જે દ્રાવણમાં દ્રાવ્ય પદાર્થ દ્રાવકમાં વિક્ષેપિત અવસ્થામાં જોવા મળે ત્યારે મળતા દ્રાવણને નિલંબિત આલંબિત દ્રાવણ કહેવામાં આવે છે. જેમ કે બેરિયમ સલ્ફેટનું જલીય દ્રાવણ, ચૂનાના પથ્થરનું પાણીમાં દ્રાવણ વગેરે વગેરે, અથવા તો માટીનું પાણી સાથેનું દ્રાવણ, અથવા તો ઘઉંનો જે લોટ છે એમનું પાણી સાથેનું દ્રાવણ, આ બધું નિલંબન છે. નીચે દર્શાવેલા દરેકને સમાંગ અને વિષમાંગ મિશ્રણમાં વર્ગીકૃત કરવાનું છે. તો સમાંગની વાત કરીએ તો સોડા વોટર, આ પાણીનું વાયુમાં બનાવેલું દ્રાવણ છે, કારણ કે કાર્બન ડાયોક્સાઇડ છે એ પાણી સાથે દ્રાવ્ય થાય છે. ત્યાર પછી હવા છે તો સમાંગ મિશ્રણ, સરકો, વિનેગર છે સમાંગ મિશ્રણ, અને ગાળેલી ચા સમાંગ મિશ્રણ છે. જ્યારે વિષમાંગની વાત કરીએ તો લાકડું છે અને જમીન છે. છઠ્ઠું છે, તમને આપેલ રંગહીન પ્રવાહી શુદ્ધ પાણી છે, જે તમે કેવી રીતે નક્કી કરી શકો? તો આપેલું છે રંગહીન પ્રવાહીનું ઉત્કલન બિંદુ થર્મોમીટર વડે નક્કી કરવામાં આવે છે. જો પ્રવાહીનું ઉત્કલન બિંદુ સો અંશ સેલ્સિયસ વાતાવરણના દબાણે મળે તો તે પુરવાર કરે છે કે આપેલ રંગહીન પ્રવાહી શુદ્ધ પાણી છે, કારણ કે દરેક શુદ્ધ પદાર્થનું ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ નિશ્ચિત હોય છે. સાતમું, નીચેના પૈકી કયા પદાર્થને શુદ્ધ પદાર્થોના સમૂહમાં મૂકી શકાય? તો આપેલ પૈકી એક તો બરફ છે, લોખંડ છે, હાઇડ્રોક્લોરિક એસિડ, કેલ્શિયમ ઓક્સાઇડ અને મર્ક્યુરીને શુદ્ધ પદાર્થોના સમૂહમાં વર્ગીકૃત કરી શકાય છે. લાકડાને ના કરી શકાય, ઈંટને પણ ના કરી શકાય, હવાને પણ ના કરી શકાય. ઓકે, બાકી બધાને કરી શકાય. આ હાઇડ્રોક્લોરિક એસિડ એટલે એચસીએલ અને કેલ્શિયમ ઓક્સાઇડ એટલે કે સીએઓ, જેને કડી ચૂનો પણ કહી શકાય. તો આ બંને સંયોજનો છે, પણ એમની અંદર શુદ્ધ પદાર્થો રહેલા છે, એટલા માટે એને આપણે શુદ્ધ સમૂહમાં મૂકી શકીએ.
આઠમું, નીચે દર્શાવેલા મિશ્રણમાંથી દ્રાવણોને ઓળખવાના છે. તો દ્રાવણની વાત કરીએ તો દરિયાનું પાણી છે, હવા છે અને સોડા વોટર છે, આ બધા દ્રાવણ છે. નીચેના પૈકી કયો પદાર્થ ટિન્ડલ અસર દર્શાવે? તો આપેલ પદાર્થો પૈકી દૂધ અને સ્ટાર્ચનું જે દ્રાવણ છે તે ટિન્ડલ અસર દર્શાવે છે, કારણ કે ટિન્ડલ અસર માત્ર કેમાં થશે કે કાં તો તે કલીલ હશે એમાં થશે ને કાં નિલંબનમાં થશે. તો અહીંયા દૂધ છે એ કલીલ છે અને સ્ટાર્ચનું દ્રાવણ એ પણ કલીલ છે. કોપર સલ્ફેટનું દ્રાવણ અને મીઠાનું દ્રાવણ આ બંને સમાંગ મિશ્રણ છે, એમાં કશું થશે નહીં. દસમું, નીચેના જે તત્વ સંયોજન અને મિશ્રણમાં તમારે વર્ગીકૃત કરવાના છે. તો તત્વની વાત કરીએ તો સોડિયમ એટલે એનએ, સિલ્વર એટલે ચાંદી એજી, ટીન જે છે અને સિલિકોન એટલે એસઆઈ. સંયોજનની વાત કરીએ તો calcium carbonate C A C O three. સાબુની વાત કરીએ તો એ પણ એક સંયોજન છે, મિથેન સી એચ ફોર એ પણ. આ સાબુ છે ને એ સલ્ફેટ ક્ષાર છે, સોરી સોડિયમ ક્ષાર છે, અને કાર્બન ડાયોક્સાઇડ સીઓ ટુ, આ બધા સંયોજન છે. મિશ્રણની વાત કરીએ તો માટી, ખાંડનું દ્રાવણ, કોલસો, હવા અને રુધિર, આ બધા મિશ્રણમાં આવશે. અગિયારમું, નીચેના પૈકી કયા રાસાયણિક ફેરફારો છે? તો અહીંયા આવશે છોડની વૃદ્ધિ, લોખંડનું કટાવવું અને ખોરાકનું રંધાવું. મીણબત્તીનું સળગવું એ રાસાયણિક ફેરફાર નથી. પછી પાણીનું ઠરવું એ પણ નથી. લોખંડનો ભૂકો અને રેતીને મિશ્રિત કરવા એ પણ નથી. હવે મીણબત્તીનું જો દહન કીધું હોત ને, દહન એટલે સળગવું, તો એ રાસાયણિક ફેરફાર છે, કારણ કે એમાં નવા વાયુઓ ઉત્પન્ન થાય છે. તો મિત્રો આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણું પાઠ બીજાનું સ્વાધ્યાય સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.